હલો, કેમ છો? હોળી ધૂળેટી આવે એટલે બધાના ઘરમાં ચાટ બનવાની શરૂઆત થઈ જાય, રાઈટ? અને એમાં પણ સ્પેશિયલી સમોસા. સમોસા પંજાબી હોય, ગુજરાતી હોય, બિહારી હોય કે ઇટાલિયન હોય, પણ ઓલ ટાઈમ ફેવરિટ રેસિપીમાં મૂકીએ તો ઓન ટોપ આવે સમોસા. તો ચાલો આજે આપણે સમોસા બનાવીશું. આજે જે સમોસા બનાવવાના છે ને એની અંદર બટાકા સિવાય બીજી કોઈ જ વસ્તુનો ઉપયોગ નથી કરવાનો. હા, અને સાથે સિઝનિંગ એટલે કે બેઝિક મસાલા લેવાના છીએ. તો સૌથી પહેલાં આપણે પટેટોને બોઇલ કરી પીલ કરી લીધા છે અને એક કલાક માટે ફ્રીઝમાં રાખ્યા છે. જો ગરમ ગરમ હશે ને તો થોડાક આમ સ્મેસી થઈ જશે, એટલે આપણે થોડાક ક્રિસ્પી જોઈએ છે, રાઈટ? હવે આ ઠંડા છે બટાકા, એને મેં પીલ કરી લીધા છે અને એને ડાઈસ કરી લેવાના છે. યસ, એને છીણી પણ શકો છો મોટી છીણીથી અને આ રીતે ડાઈસ પણ કરી શકો છો. કોઈ જ સ્પેસિફિક શેપની જરૂર નથી એને, પણ નાના ડાઈસ કરવાના છે. આ રીતે આ રીતે હાથમાં રાખીને પણ કટ કરી શકાય. બસ આ રીતે ચોપ થઈ ગયું છે. સ્મોલ ડાઈસ જેને કહેવાય એ કરવાનું છે. આની અંદર વટાણા, ગાજર, ફણસી કંઈ જ લેવાનું નથી. આ બિહારી સમોસા છે. તેલ લઈશું, એક ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે. થોડુંક જીરું, નામનું જ લેવાનું છે, ટુ પિંચ જેટલું જીરાનો વઘાર કરવાનો છે. પણ જીરાનો વઘાર જેમ આપણે એકદમ કાળું થઈ જાય ત્યાં સુધી કરીએ છીએ ને, એવો હાર્શ નથી કરવાનો, થોડું પિંક જ થવા દેવાનું છે. ત્યાર પછી આદું ખાસ લેવાનું છે. એક ચમચી જેટલું છીણેલું આદું લઈશું. આ જે ડાઈસ પટેટો છે એ લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, ફ્લેવર અને ટેસ્ટ બંને માટે થોડું સંચળ. ત્યાર પછી આ મસાલો લેવાનો છે. એની અંદર ધાણા, જીરું, વરિયાળી અને મરી, આ ચાર વસ્તુને સહેજ શેકી અને અધકચરી ખાંડી લીધી છે. એ લઈશું બેથી ત્રણ ચમચી જેટલો. Aamchur powder હાફ ટીસ્પૂન જેટલો, અને એક વખત એને મિક્સ કરી લઈએ.
ફુદીનાના પાન સૂકવીને લીધા છે. I think તમારા બધાના ઘરમાં હવે થતો જ હશે ફુદીનો સૂકવેલો, લીમડો સૂકવેલો, કસૂરી મેથી સૂકવેલી અને કોથમીર પણ સૂકવેલી, કારણ કે અમુક રેસિપીમાં ડ્રાય પાવડરની જે ફ્લેવર છે એ બહુ જ સરસ આવે છે અને ના કર્યો હોય તો કરી શકો છો. ફુદીનાની હવે સિઝન આવે છે. એને આ રીતે ક્રશ કરી લઈએ. તમે જોયું, આની અંદર આપણે લીલા મરચાં કે કોથમીર બેમાંથી એક પણ લેતા નથી. બસ એને આ જ રીતે બહુ હલાવ્યા વગર થોડા ક્રિસ્પી થવા દેવાના છે. થોડો કલર એનો છે ને લાઇટ બ્રાઉન થવા દેવાનો છે. બે મિનિટમાં રોસ્ટ થઈ જશે, કારણ કે ઓલરેડી બોઇલ તો છે જ, એટલે આ રીતે ક્રિસ્પી કહેવાય ને એવા થશે. જુઓ, બસ હવે એને ગેસ બંધ કરી એને ઠંડુ થવા દઈશું. હવે સમોસાનો ફેવરિટ પાર્ટ એકચ્યુઅલી, હા, કે મોટા ભાગના લોકો સમોસા સમોસા કરે, પણ જ્યારે ખાય ને ત્યારે પહેલાં બહારની જે ક્રિસ્પી ધાર હોય ને એનાથી જ શરૂઆત કરે. તો એનું પડ જે ઉપરનું છે એના માટે લોટ બાંધી દઈએ. એક કપ મેંદો લઈએ છીએ, અજમો ઉમેરીશું, સ્વાદ પ્રમાણે પણ થોડુંક આગળ પડતું મીઠું લઈશું. આમાં તમે ઘીનું મોણ પણ લઈ શકો છો અને તેલનું પણ લઈ શકો છો. એક કપ મેંદો હોય તો લગભગ બે ટેબલ સ્પૂન જેટલું મોણ લેવાનું છે. અને હવે એનો લોટ જે છે એ ઠંડા પાણીથી બાંધવાનો છે. ચિલ્ડ વોટર ના હોય તો બરફનું પાણી કરી અને એનાથી તૈયાર કરી દઈએ. આ રીતે પૂરી જેવી કણક લોટ તૈયાર કરી દેવાનો છે. હવે એને કવર કરી અને એક બાજુ મૂકી દઈએ. ફોર્ચ્યુન ફિલ્ટર ગ્રાઉન્ડનટ ઓઇલ ગરમ કરવા મૂકીએ. સરસ ફ્લેવર છે સિંગતેલની, અને ગુજરાતીઓને તો કોઈ પણ ફરસાણ હોય એટલે સિંગતેલની ફ્લેવર જોઈએ જ જોઈએ, રાઈટ? લોટને રેસ્ટ આપી દીધો છે. હવે એમાંથી પૂરી વણીએ. પહેલાં રાઉન્ડ કરી અને પછી આ રીતે લંબગોળ કરી દેવાનું છે પડને. મેંદો છે એટલે થોડુંક ખેંચીને વણવાનું છે એને. હવે એને વચ્ચેથી આ રીતે કટ કરી લઈએ. હવે એક પાર્ટ લઈશું અને એને પાણી લગાવવાનું છે.
પછી એને આ રીતે ઓવરલેપ કરી અને કોન શેપ કરી દઈશું. ત્યાર પછી જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું એ ઠંડુ થઈ ગયું છે, એ આની અંદર ફિલ કરીશું. સમોસાની સાઇઝ પ્રમાણે જ ફિલિંગ લેવાનું છે, બહુ ઓવર પણ નથી કરવાનું, કારણ કે પહેલાં જ મેં તમને કહ્યું એ પ્રમાણે પડ પણ એટલું જ ફેવરિટ હોય છે, રાઈટ? હવે આને આ ભાગ કરતાં આ ભાગ થોડો મોટો હોય એટલે એને સહેજ આ રીતે ચપટી લઈ લેવાની અને ત્યાર પછી એને આ રીતે પ્રેસ કરી લેવાનું છે. ડ્રાય લાગે તો અહીંયા પણ તમે પાણીનો હાથ સહેજ ફેરવી શકો છો. અને આ ભાગ થોડોક વધારે રાખીએ તો જેમ સમોસા આ રીતે ગોઠવેલા હશે, તમે હલવાઈને ત્યાં જોયા હશે તો એ લોકો વાળીને આ રીતે મૂકતા હોય, તો આ રીતે બીજા સમોસા પણ રેડી કરી લઈએ. ગરમ તેલમાં સમોસા ડીપ ફ્રાય કરી લઈએ. મીડિયમ તાપે તળવાના છે, લગભગ સાતથી આઠ મિનિટ થશે એટલે ક્રિસ્પી સમોસા રેડી થઈ જશે. જો પરફેક્ટ ફ્રાઈંગ થશે ને તો તેલ બરાબર નીતરી જશે અને આ રીતે કોરા હોય ને એવા થઈ જશે સમોસા. સરસ ગરમા ગરમ ક્રિસ્પી સમોસા રેડી છે. એની સાથે બહારથી જો સ્ટ્રીટ ફૂડ સમોસા લાવતા હોય તો તમને ખબર હશે એની સાથે તીખી, ખાટી, મીઠી એવી પાણી જેવી પાતળી ચટણી હોય છે, રાઈટ? તો આ એ જ ચટણી છે જેમાં ફુદીનાની તીખી ચટણી અને ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી, એ બંને બબ્બે ચમચી લઈ બીજું પાણી ઉમેરી એને આ રીતે પાતળી કરી લેવાની છે. તો એની સાથે આપણે સમોસા સર્વ કરીએ. બસ, તો હોળી અને હોળી પછી આખો સમર જ્યારે પણ ચાટ બનાવવાની હોય તો આ રીતે સમોસા બનાવજો. એકદમ ઇઝી મેથડ છે ને, અને ફોર શ્યોર આવા જ ક્રિસ્પી બનશે, તો ચોક્કસ બનાવજો.